અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આજે આવ્યા એક્યુપ્રેશર માટે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચંદ્રિકાબેન.
ગામ?
ઉકેડા.
શું તકલીફ હતી તમને?
મને આ પગની ખાલી ચડી જતી હતી, નસું બહુ દુખતી હતી.
અને કમરથી?
કમરથી નસ દબાતી.
હવે આપણે એક્યુપ્રેશર કર્યું અત્યારે?
હા.
હવે દુખે કાંઈ?
એમાં સારું થઈ ગયું.
જરાય?
અત્યારે કાંઈ નથી દુખતું.
પગથિયા ચડીવા?
હા, બે વાર ચડી.
કેટલા દી થયા પગથિયા ન ચડ્યા?
2 મહિના થઈ ગયા. આ અહીં ચડી ગયા.
અહીં ચડી ગયા? અને ગોઠણમાં દુખાવો હતો એ કેટલા ટાઈમ પહેલાંનો હતો?
આ તો 2 મહિના થઈ ગયા.
હવે એ પલોઠી નહોતી વળી?
એ નથી વળી.
અહીંયા વરી ગઈ?
અહીં વળી.
કમ્પ્લીટ?
વળી.
દુખાવો નથી?
ના.
અને આમાં તમે શું શું કર્યું હતું?
આમાં તમે આમાં હાથમાં કર્યું.
તમે શું શું કર્યું હતું? દવાઓ લીધી હતી?
આમાં પગમાં દવા લેવી હતી ને.
તો એમાં ફરક?
કાંઈ નહોતો ફરક.
દવા પીતા તોય નહોતા જતા?
ના.
તો અહીંયા વગર દવાએ ફાયદો થયો.
વગર દવા
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
હા, કરાય.
તમને ફાયદો થયો એટલે?
હા, મને કરાય. હું પાંચ બીજાને લઈ આવી આપણે.
ફાયદો થયો એટલે.
હા.
આવું જોયું હતું ક્યાંય રિઝલ્ટ?
આવું આટલું બધું નહોતું જોયું.
કે તરત વગર દવાએ?
પડતરીની દવા પીધી.
એમ?
તો એ કંટાળી ગઈ દવાથી.
હવે તમને હાલવા ગયા ત્યાં કઈ થયું?
કાંઈ ન થયું.
અત્યારે ઊભા રહ્યા તોય?
કાંઈ ન ખબર પડી.
કમ્પ્લીટ ને?
હા.
હવે કાલે જોઈ પાછું કેટલું રિટર્ન થાય, શું છે, બરાબર? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.